પ્રેનો બર્થડે છે, ખાસ તો Football આપણે ગિફ્ટમાં આપવાનો છે. દોરી પીવડાના ભાવ વધ્યા? કેટલા વધ્યા? કે એને માગે તો Football, આપણે Football લાવી દીધું છે. જો
But happy birthday to
જો બાળકો આવી જાય.
આ બરોબર બેટા, આ બાજુ આ દાદા
આ બાજુ, આ બાજુ એ આ દાદો રે સૂર્યન.
my favorite food.
Tap કરવા એમ, આ રીતે ટેપ કરવાનું એટલે અહીં આંકડો આવે 4, તો પછી 4 વખત લીટી કરવાની.
Cake.
Welcome to our new vlog. હવે આજે આપણે વ્લોગની શરૂઆત બપોરે 2 વાગે કરી રહ્યા છીએ, પણ સવારે વહેલી સવારે આજે પ્રેનો બર્થડે છે ખાસ તો, અને પ્રે સ્કૂલમાં જતો રહ્યો. હવે આવશે એટલે આપણે એના માટે એને Football આપણે ગિફ્ટમાં આપવાનો છે. એટલે આપણે Football લઈશું. અત્યારે અમે હાલ મોડાસાની ડુંગળી વિસ્તારમાં આવ્યા છીએ. એક સમાચાર કરવાના હતા સંકેતભાઈ બંને, સ્વદેશી અભિયાનના એક સમાચાર હતા. તો સર્વોદયનગર કહેવાય આને આમ તો.
ઉત્તરાયણની તૈયારી થઈ ગઈ.
હા, જો ઉત્તરાયણની તૈયારી થઈ ગઈ છે. સંકેતભાઈએ સરસ કીધું આપણને. ઉત્તરાયણ હવે થોડા ક્ષણોમાં આવી રહી છે એટલે ઉત્તરાયણની તૈયાર થઈ ગઈ છે.
પેલા દોડી પીવડાવો છો? દોડી પીવડાવો છો? ખૂબ ભાવ છે.
ભાવ વધ્યા છે આ વખતે? દોરી પીવડાના ભાવ વધ્યા? કેટલા વધ્યા? કાચા માલમાં વધી ગયા છે ને? સારું ચલો ભાઈ, કાચા માલમાં ભાવ વધી ગયા છે અને તૈયારી રાખજો થોડા પૈસા વધારે ખર્ચવાની. આ વખત ઉત્તરાયણ કરવી હોય તો કેમ મોંઘી થવાની છે ને?
આ વખતે મોંઘી થશે ઉત્તરાયણ. આજે એ લોકો જે દોડી પીવાવાળા કી છે એના ઉપરથી.
હા હા, સંકેતભાઈ બંને અહીં આવી ગયા જગાભાઈ ત્યાં માલપુર રોડ ઉપર આપણે જગાભાઈની પ્રખ્યાત ચા છે.
આટલું રાખું આગળ રાખું
આવી ઊભી રાખવાની. જો આ જગાભાઈની ચાની લાડી છે તાલુકા પંચાયત સામે. ત્યાં જઈને પીએ ચા?
એમ કરીએ.
હા ચાલો, પાણી પીવું મારે. આ જગાભાઈ તો આ છે, જગોભાઈ આ રહ્યા અંદર. ચા બની રહી સરસ મજાની. પહોંચવાળી બે કપ ચાલો, પહોંચવાળી બે કપ. જો આજે પ્રેમનો જન્મદિવસ છે અને આપણે એને કીધું હતું કે એને માગ્યો તો Football, એટલે આપણે Football લાવી દીધો છે. જો અરે Football, એનો હમણાં ફોન આવી ગયો પ્રેનો, એટલે આપણે કીધું કે વાર લાગશે, આપણે લાવ્યા નથી, જોડે જઈએ છીએ, એટલે આપણે એને સરપ્રાઈઝ આપીએ. એને ખબર નથી કે આપણે Football લાવ્યા છે. ઓકે, ઘરે આવી ગયા છે આપણે. આપણે ઘરે આવી ગયા, Football છે આપણી પાસે. અને હવે
Football.
હા, એને સરપ્રાઈઝ આપવામાં આવી. કેવું લાગ્યું બેટા સરપ્રાઈઝ? કેવું છે Football?
મસ્ત.
હેપી બર્થડે પીવું.
Thank you.
આવા તને કહેતો thank you કહેતો બધાને.
Thank you.
આજે પ્રેભાઈનો જન્મદિવસ છે એટલે પ્રેભાઈ માટે Football આવી ગયો છે. અને આજે એમણે ટ્યુશનની રજા પાડી છે. સ્કૂલનું તો ગયા આખો દિવસ, પરંતુ ટ્યુશનમાં રજા પાડી છે. અને આપણી આ ચા આવી ગઈ છે. જો આ જગાભાઈની ચા પીધી ને ઘરની ચા અમે આ રીતે પીએ છીએ વાટકીમાં. પ્રેભાઈ, આજે તમને બર્થડે ગિફ્ટમાં શું મળ્યું?
હેલો. હે?
બર્થડે ગિફ્ટમાં શું મળ્યું આજે?
Football.
ક્યાં છે?
આયો.
બતાવો બધાને. અને આજે તમે સ્કૂલમાં ગયા હતા તો બધાએ વિશ કર્યું?
હો.
હે, શું કીધું?
હો. But happy birthday to you.
જો બાળકોને આવી જાય, બહાર જઈએ આપણે. બહાર આવ્યું કઈ બાળકોને આવ્યું.
આ તો બંધ થઈ ગયું.
અરે હાર્દિક પટેલ, Pray પટેલ, આ B37 Rinkal, Hardik Patel.
જો દાદા આયા છે, દાદો આયા.
એ દાદો આયા, જો આ દાદો આયા, દાદો આયા. આ બરોબર બેટા, આ બાજુ આ દાદા
આ બાજુ, આ દાદો, એ આ દાદો છે.
તમારો નો નાના તાનું છે બધું, બધા વિડીયો જોયા, સરસ છે. હા.
જો પ્રેનો બર્થડે છે એટલે દાદા આવ્યા છે, પ્રભુ દાદા આવ્યા છે, દેવકરણ કાકા બી આવ્યા છે, એ પ્રેના આશીર્વાદ આપવા લે. પપ્પા અને કાકાને બંને આવ્યા હતા અને પ્રેને આશીર્વાદ પણ આપ્યા. જન્મદિવસ હતો આજે એટલે. અને હવે અત્યારે એક લગ્નમાં જઈ રહ્યા છે, એ પણ આવે છે સાથે, અને આપણે પણ પરિવાર સાથે એક લગ્નમાં જઈ રહ્યા છે, ત્યાં જઈને આવીએ. હવે આપણે નીકળી ગયા છે અને રિંકલ આવી ગયા છે, Pray છે પાછળ, સાનુ પણ છે, Football લઈને આવ્યો છે બર્થડે બોય. અને આપણે જઈ રહ્યા છીએ લગ્ન સ્થળે. ચિરંજીવી પાર્ટી પ્લોટ છે, ત્યાં આપણે આવી ગયા. બર્થડે બોય એ લગ્નમાં આવ્યો છે ને, જે ખાવું ખાઈ લેજો. દાદા જોડે આવ્યો છે, દાદા આવી રે, સાનુ આવી રે. જો આ લગ્નમાં પહોંચી ગયા છે, ચિરંજીવી પાર્ટી પ્લોટ છે. છોકરા ખુશ થઈ ગયા લગ્નમાં. હા, આ પ્રકારનું અહીં સીન છે.
उपाध्याय परिवार और पटेल फैमिली की तरफ से बहुत बहुत स्वागत अभिनंदन करता हूं और आप सभी से रिक्वेस्ट करता हूं कि प्लीज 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 आप सभी का ध्यान कुछ देर बाद and will join us
Manchurian.
Manchurian.
My favorite food.
એવું?
You can enjoy our
આ બર્થડે બોય જો. હા, પાર્ટી. તું શું લીધું?
સૂપ.
સરસ છે.
બહુ જ મસ્ત.
Yes or no? Yes or no?
હા, મારો બર્થડે બોય છે જો. હા, લગ્નમાં હાજરી આપી દીધી. સરસ મજાનો આ પાર્ટી પ્લોટ છે અને હાજરી આપીને હવે નીકળી ગયા છે, પહોંચીએ ઘરે.
દીદી કે
જો, પ્રેનો બર્થડે છે, Pray માટે ગિફ્ટ આવી ગઈ છે. કોને આપી? મીરાએ આપી. અરે તત્વ આવે છે. હા, happy birthday. Thank you Tatva, thank you કહેતા, thank you. જો આપણે લગ્નમાં હાજરી આપીને આવી ગયા. જેવા આપણે આવ્યા, મીરાએ ગિફ્ટ આપી. સરસ મજાનું શું વગાડ્યું?
ગીત, હેપી બર્થડે ગીત.
પિયાનો, હેપી બર્થડે ગીત વગાડ્યું તત્વએ, પિયાનો ને, પિયાનોમાં. અને હવે મીરા અને સાનુ બેનાની ગેમ રમે છે.
हिले हिले. એક,
જો આ તમે ગેમ જોઈ હતી ને અગાઉ, એ જ છે. આ રીતે ડોટ ભેગા કરવાના અને એના અંદર એનો એસ તો આનો એમ, પણ આમાં દબાવવાનું કે કેટલા આવે છે.
ચાર, છ. હા, અહીંયા નંબર કર, નંબર
જો દબાવો, ટેપ કરો, ટેપ કરો, એમ આ રીતે ટેપ કરવાનું એટલે અહીં આંકડો આવે 4, તો પછી 4 વખત લીટી કરવાની, રાઈટ?
કઈ? 4,
એક, જો એક, પછી 2, 3 અને 4. જોયું? એની અંદર આવશે મીરાનો એમ.
અહીંયા એમાં.
આ રીતે ગેમ છે આવી. તમે પણ ઘરે રમી શકો છો, તમે બધા ટ્રાય કરી શકો છો, રાઈટ? જો આ એ જાણવા માટે આવી છે.
તત્વ હેડો બોલ.
અને આ બાજુ જો આ Football આવ્યો છે એનો, તો Football રમાઈ રહ્યો છે.
કેમેરો પપ્પા બોલ.
હવે 5.
1, 2, 3, 4, Practice guys.
આ એપ્લિકેશન શું નામ છે? કોઈને રમવું હોય તો ખબર છે તમને?
મને તો નથી ખબર.
નામ ખબર નથી? સારું છે, પણ જેને જાણવું હોય ને અંદર કોમેન્ટમાં મેસેજ કરી દેજો, જેથી હું ત્યાં લખી દઈશ.
પાસ ગેમ. એમ સર્ચ કરવાનું, થ્રી લાઈન કરવાની છે.
તો તમે રમો. Okay, very good.
બહુ ગોલ થઈ
તો મિત્રો, પ્રેભાઈનો જન્મદિવસ હતો. સરસ મજાની એમને football ની ગિફ્ટ આપવામાં આવી અને સાથે સાથે લગ્નમાં જઈને સરસ મજાની હાજરી આપી આપે સરસ મજાના લગ્ન એન્જોય કર્યા. દાદા આવ્યા હતા, દેવકરણ દાદા અને પ્રભુ દાદા, એ બંનેના આશીર્વાદ પણ એને આપ્યા. એટલે કે સરસ મજાનો આ વ્લોગ હતો નાનકડો. જો તમને પસંદ આવ્યો તો જરૂરથી આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. Thank you.